સુરત શહેરના vesu ની યુવા મોડલ તાનિયા ભવાનીસિંહ આપઘાત કેસમાં નવો ફડકો. તાનિયા અને આઈપીએલ ખેલાડી અભિષેક શર્મા વચ્ચે પ્રેમ સંબંધ હોવાનું જાણવા મળ્યું છે. મળતા પહેલા તાનિયાએ અભિષેક શર્માને ફોન કર્યો હતો અને vesu પોલીસે તેની કોલ ડિટેલ્સ અને સીડીઆરને આધારે આ વાત પકડી પાડી છે. તાનિયા અને અભિષેક ઘણા સમયથી એકબીજાના સંપર્કમાં હતા અને તેમની વચ્ચે ફોન અને વોટ્સએપ પર ઘણી વાતો થતી હતી. પોલીસનું માનવું છે કે અભિષેક સાથે ફોન પર વાત કર્યા બાદ જ તાનિયાએ પંખે લટકી ગઈ હતી. તાનિયાના આપઘાતમાં ક્રિકેટરનું નામ સામે આવતા પોલીસ પર ચોંકી ગઈ અને પોલીસને મોટી કડી હાથ લાગી છે. અભિષેકને બોલાવવાની હાલમાં કામગીરી શરૂ કરવામાં આવી છે. ચર્ચા એવી પણ છે કે તાનિયા ક્રિકેટર અભિષેકના પ્રેમમાં પાગલ હતી અને તેમને નિષ્ફળતા મળતા તેને અંતિમ પગલું ભર્યું. હાલમાં અભિષેકની પૂછપરછ ચાલી રહી હોવાની ચોંકાવનારી માહિતી મળી છે. સુરત શહેરના vesu રોડ ઉપર હેપી એલિગન્સ એપાર્ટમેન્ટમાં અઠ્યાવીસ વર્ષીય તાનિયા રાત્રે ઘરે લટકી ગઈ અને મોડી રાત્રે ઘરે પંખે લટકીને ઘરે ફાંસો ખાઈ લીધો. સવારમાં ઘરનાને તેની લાશ મળી આવી અને તાનિયા ઉભરતી મોડલ છે. તે મૂળ રાજસ્થાનના સિકરની વતની છે. એક ભાઈ કેનેડામાં છે અને એક બહેન લગ્ન થયા છે, જ્યારે તેના પિતા પાંડેસરાની મિલમાં નોકરી કરે છે. તાનિયાએ જ્યારે આપઘાત કર્યો તે સમયે તેના મોબાઈલ ઇયરફોન કાન સાથે જોડાયેલા હતા અને છેલ્લે કોની સાથે સંપર્કમાં હતી એ રહસ્યમય બાબત બની છે. પોસ્ટમોર્ટમમાં પ્રાથમિક રિપોર્ટ મુજબ ગત રાત્રે જ આપઘાત કરી લીધો. સવારે તાનિયા લટકતી હાલતમાં મળી હતી.
તારીખ ઓગણીસ બે બે હજાર ચોવીસના રોજ vesu પોલીસ સ્ટેશન ખાતે ભવાની રામેશ્વરસિંહ, ઉંમર વર્ષ ત્રેપન, નાઓએ રહે ઘર નંબર સાતસો બે, હેપી એલિગન્સ, vesu નાઓએ vesu પોલીસ સ્ટેશન ખાતે આવી જાહેરાત આપેલી કે તેમની પુત્રી તાનિયા, ઉંમર વર્ષ ઓગણત્રીસ, નાની કોઈ અગમ્ય કારણોસર ઘરે પંખાની છતના પંખા સાથે દુપટ્ટો બાંધી અને ગળો ફાંસો ખાઈ અને સુસાઇડ કરેલ છે. જેથી vesu પોલીસ સ્ટેશનના અધિકારીઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયેલા અને અકસ્માત મોતનો ગુનો નોંધી અને આગળની કાર્યવાહી ચાલુ કરેલ છે. આ બાબતે મરણ જનારના સીડીઆર તથા આઈપીડીઆર મેળવી અને આગળની તપાસ કરવામાં આવશે અને સાહેદોના સ્ટેટમેન્ટ લેવાની કામગીરી ચાલુમાં છે.
સાહેબ, અત્યારે પ્રાથમિક તપાસમાં શું જાણવા મળી રહ્યું છે?
હજુ સુધી સ્પષ્ટ કારણ જાણવા મળ્યું નથી, પરંતુ સાહેદોના સ્ટેટમેન્ટ અને સીડીઆર અને આઈપીડીઆર ઉપરથી આગળની તપાસ કેન્દ્રિત કરવામાં આવશે.
અભિષેક નામના વ્યક્તિ સાથે એને સંપર્ક હતો એવું પ્રાથમિક તપાસમાં જાણવા મળી ગયું છે.
અભિષેક નામના શખ્સ સાથે એને મિત્રતા હતી એવું પ્રાથમિક તપાસમાં જાણવા મળેલ છે અને એ બાબતે એના ફોન કોલ્સને બધું ચેક કરી અને એમને યાદી પાઠવી અને એમનો જવાબ લેવામાં જરૂર જણાશે તો લેવામાં આવશે.
સાહેબ, કોણ છે આ અભિષેક? કોણ છે?
એ તપાસ ચાલુ છે,
સાહેબ, મોતનું કારણ એવું લાગે પ્રેમ પ્રકરણમાં થયું હોય એવું આત્મહત્યાનું પગલું ભર્યું હોય.
હજુ સુધી એવું ખુલ્યું નથી, પણ તપાસ ચાલુ છે અમારી.
સાહેબ, આ યુવતી છે, શું વ્યવસાય શું હતો, શું કરતી હતી?
યુવતી છે મોડલિંગ અને ફેશન ડિઝાઇનિંગનું કામ કરતી હતી અને ઇવેન્ટ મેનેજમેન્ટનું કામ કરતી હતી.
કેટલા લોકોને નોટિસ આપવામાં આવી છે આ બાબતે?
હજુ સીડીઆર મેળવવામાં આવેલા છે અને એના ઉપરથી નોટિસ આપવામાં આવશે. હજુ સુધી કોઈ નોટિસ આપવામાં આવેલી નથી.
કોઈને ટેલિફોનિક જાણકારી આપવામાં આવી આ બાબતે?
ના, એ બાબતે નથી હજુ કંઈ.